મારા ગુરુજીએ માળા એવી હાલી છે ને તે પહેરીએ તોય ગાયબ થઈ જાય ને ગમે જેવું કામ કરવું હોય ને તો એ ફટ ફટ કોમ થઈ જાય. મારા ગુરુજી તો ગુરુજી તો હતા ને મારા તો હું તો કાયમ વાતો હાચવીને રાખું જ છું. એટલે મારા ગુરુજી એટલે આ પેલા જગતોજી ઊભા થયું ફરી પહેરી કાઢો છે, ખબર પડે મારું ગાયબ થવું છું મારું.
આ હેતામાં જવું છે.
અરે તો મને અડેન વાત હેડ્યા હતા, પણ આ તો હેતરમાં જ હોય છે.
ઘઉં હારા છે.
અને હા, તો ગાયબ તો થઈ ગયું, મને ભાળતા તો નહીં જ હો, મને ભાળતા નહીં સો ટકા છે, કારણ કે કશું વાપરતા નહીં હોય રે, મારું બોલેલું નહીં વાપરતા.
ઘઉં.
એટલી બધી માળા પેલી છે, લાગતું નહીં મને તો. થાપ મેલીને ટાઈટ કરવા દે વાળું વાત ઈવોને એક થાપ મેલું ખબર પડે છે મારે.
અરે કોણ હ? લે, કોઈ હ નહીં તો મેલી કોને મને?
ખબર તો પડતી નહીં હો કે માળા તો છે,
આ તો કોક આવી છે વળી. હઈ, અલે કોઈ હ નહીં, કોઈ મેલી કોણ મન તો કોઈ દેખાતું નહીં.
માળા તો જબરજસ્ત છે. માળા મને મને સંબંધ થતો રહેવા દે, ફોન થતો.
લે, અલે હા, આ કો મેલા લે. આ આ શું હાથમાં ચાલ, ઓમ કરી મેલું હાથમાં. આ આ આ
હા, આ તો જો મારા ખતરનાક માળા છે. ગુરુજીને વાત કરું, માળા તો આલી ધોણી છે, ખતરનાક માળા તો છે અને જબરજસ્ત છે, પણ કોઈ મળાય ના. ગુરુજીને ના પાડી દો પાપો, અનાજી કોઈ વાતો ખોટું કામ નહીં કરવાનું. પણ ગુરુજી મારી ભૂલ થઈ, હું ગુરુજીની વાત મારા ગુરુજીને કગરી પડે કે ગુરુજી મારી ભૂલ થઈ તો માફ કરજો. બાકી વાત તો માળા વાતો જબરજસ્ત છે અને મને તો આવી ખબર નથી કે આવી બધી માળા છે. આ તો જોયું તો આને ખબર પડે કે આવી બધી માળા છે. એટલે ગુરુજી વાત તો માફ કરજો, મારી ભૂલ ખાલી નોણમાં માટે જોવા માટે આ તો કર્યું તું. હા, એટલે અમે વાત તો એવું નહીં કરું, આવું ખોટું કામ આનાથી નહીં કરવાનું. ગુરુજી તો ગુરુજી જ છે મારા. હો, મારા ગુરુજી જેવું કોઈ નહીં.
પેલો પછીનો ભૂવો બને ચોલ્લો કરે નહીં જવા દે ના મને તો શિવાય પેલો થાપ મેલતો ઓયકણે શીખા હું છે, ઓયકણે હંગાત હંગાત આવી એવું લાગે છે. થાપ મેલા કી કહું હું વળગ્યું શીખા.
હે,
હા,
બોલું છો તમારું?
અરે અરે આમાં કમા.
હા હા હા, તો આર્યો આ
હા, અરે વાને એવું જ લાગે. તમે જ નતા ગવા મન મારવા?
ચકર આ તમારે મારવા માં તો નહીં આબુ ગયો છો એમ.
મને ગવા કોણ મારતું તું?
એ તો ખબર છે કે મને શું ખબર?
તાર તારો કોક જોવા કે યાર.
એવું તમે ના જોઈએ કોઈ યાર, ભુવા છીએ.
મને તો હાથ આઠ વાગ્યા થાપો મેલી.
આમ ખાજો.
કોના હમ ખાવ ગયો?
એ તમારે જેના ખાવા એના ખો, પણ અમારે શું? એ તો એ તો તમારે આ
તમાર ડોશી ના હમ.
અરે આ તો ડોશી નામ કરે તો આ તો અમર મારા તો હોજી રાજ્ય પેલો મને થાપો મેલતો તો રહ્યો.
હોજી ગાડી ઉપર પાંચસો રૂપિયા થઈ અત્યારે પેલી બોનસ.
હા, હાલ દેવું પાંચસો રૂપિયા.
હું પૈસા પેલા નવું કામ બચી કાઢું પાછો.
હા હા હાલ દેવું પાંચસો ને હજાર હાલছি, પણ તે હોજી લાવે ને.
પણ એવું કોઈ થાપ મેળવ્યું તો હવે હવે શું ખબર એની તો.
પણ દેખાતો હોય ને તો એ તો
તે તો કોઈક માતાજી હશે કાં તો જાગૃત ભૂત થઈને આવ્યું હોય પાછું, તાર પાન કોઈ બદલો જ એવો હોય તો.
મન તો દેખો ને, હું જ ને કહું.
આ તો આ ડોશી મારી જી એ આવી હોય પાછી હો.
માર ડોશી નથી આવી.
હા, તો એનું ખબર દેખાતું નતું તાને.
હા, અરે આ તો માર ડોશી નથી આવી, આ તો બોલતું હતું બહુ.
અત્યારે વહેલી વહેલી ઠંડી લાગે ને ઓછી આયા તો યાર ખોટા કોણ બોલતું તું કેજો.
કોક અવાજ આવતો હતો, કોક કહેતા હશે, કોક કોક કહેતા, પણ હું ભૂલી ગયો.
એ તો એ જ ખબર હશે કે બૈરું હોય કે છોકરો. હા હા, છોકરો તો એટલે પકડીએ તાને આપણે.
છોકરો હતો. હા, પણ એ પકા તો જતો રહેતો હતો.
હા, અલે આ જતો દાદા આમ ગોળ ગોળ ભૂમાઈને થાપ ના મેં કઈ
હવે કેટલી થાપો એને અડતી જ નથી.
એ તો મને ડીમ નકરી તો તમે ગામમાં આયા છે યુવાને તો
ઓહો, ચાર પાંચ તો ગુલેટો ખાઈ ગયો હું તો.
એ તો યાર હું ના જોઈ શકું.
આટલા આવતો તો તોય ભાઈ નાખ્યો મને તો.
એ બધી યાર મને કોઈ ખબર નહીં તો તું કેમ માર્યા કેમ નહીં માર્યા, એ બધી અમે કોઈ હવા નહીં રાખતા વહેલા વહેલા કોઈ.
પણ કોઈ જાદુ શકું ને તમે કહેતો ખરી.
જાદુ તો ભાઈ મને થોડું વાસુદાબેન જોવા જો.
હા, જોઈ લે, આ જોઈ લે, સારી વાત છે.
જાદુ નક્કી હોય ટકા છે આપણા ગામમાં નહીં, આપણા ગામથી કોક છે પાછો.
હા, ગળામાંથી
ઓવે, પણ એ પકડાતું નહીં, તમને ખબર કે એ બહુ જાદુગર લાગે છે, બહુ જાદુગર હોય ને મોટો, એને પકડાય ના પાછો.
એ તો
એ તો ના પકડાય, બહુ મોટો જાદુગર હોય એટલે.
એવું તો કોક કરીને બોલાવીને પકડો આવ્યો.
તા યાર એને તો હું ના પકડી શકું. વાસમાં શું કે ખબર માતાજી એવું કહે કે તો બહુ તમારી હજારમાં એ જ છે તાણ ઓમ દિલ્લા ભોળા છે એરા ભાઈ, પણ આમ સોટા નહીં પાછા, એ તો ખતરનાક જાદુગર હી.
ડેન્જર માં જા તો કરશું. હા, જાદુ કરી
અને ઈવાનો જાદુ આવડે છે મને એટલું કે છે માતા.
એવું લે તન તારે.
ઓવે હું પછી તોન ખમાન મજા કહું છું, તોન હવે નહીં મારે, પણ મારે તો અમારે ગેરંટી એ નહીં પાછી હો.
હા હા, લે હજાર રૂપિયા, હજાર રૂપિયા.
તમારા લીધે અમન ખોટી માર. હ
અરે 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 આમાં અરે આગળ લેજો બે નોટો.
તો અહીં હજાર રૂપિયા આલો છો તો હજાર રૂપિયા માર નહીં લેવા ભાઈ, લે ખોટું અમન ખોટી મારવા આવે કોઈ નહીં લેવા માટે પૈસા નહીં જોતા ભાઈ.
હા, તાણ ના આવે તાર મારા, તાર મારા ના આવે તો હવે તો પછીના બુઓ તાર મારા ના આવે.
ના ના ના, હા એવું ના હોય એટલે મોટો જાદુગર હોય યાર મારે લાવ પાંચસો રૂપિયા લાવ લાવજો, ઉતરાયણ થઈ જાય થોડી.
ના ના, હા લે હજાર રૂપિયા લે.
આ દોરી તમે નહીં લાવતા પણ લાડવા બાડવા ખાવું કે બનાવી
તે ખાજો કે તારા ડોશીને લાડવા ખવડાવજો.
નહીં ખવડાવવા કોઈ, અમે ખાઈએ એટલે કઈ થઈ જાય તમારે મારી જે ડોશીને વ્યાયામ નાખવા જજો.
અમે જ નહીં જવાના.
હો
હા, તમારા ડોશી મરી જાય ને કે અમે વેળા નાખવા આવશું.
અલ્યા તો કઈ જો અલ્યા જાગૃત ભૂત બનીને આવશે ખોટા જો તમે મહી નાખશે.
કાકા તો હું તો હેડ્યો.
અલ્યા એના ખોટા ગયા એ તો પેલું મહી જ નાખશે. બહુ ખતરનાક જાદુગર હતો. આ જાદુગર નું મને નામ જ નહીં આવતું. અત્યારે ખબર કે તો મોટો જાદુગર હતો, હાથમાં આવે જીગર.
એને મને ના પાડી, કોઈ ખોટું કામ કરવું નહીં. મારાથી ભૂલ થઈ ગઈ, વાહન થાપવા છોકરાને મેલી એટલે મારે એ પાપ કહેવાય ખરેખર. એટલે હું એવાની વાત તો મારા ગુરુજીને પગે પડું છું અને હું કદી થાપો મેલું નહીં. અને મારા ગુરુજીને પગે પડી અને ગમે તે કરી અને મારા ગુરુજીની વાતો કદી કહી દઉં કે વાતો કશું અમે હું પેલી નહીં કરું અને અમે પાપ નહીં કરું.
હા, કોક તો ગડબડ લાગે, આરે જાય એવું લાગે મન તો. અને જવા દે, પશુ કોક કરું હું.
મારા ગુરુજીની વાતો પાય લાગી અને હું અહીંથી નીકળું છું આમાં અને મારે જવું છે. આમાં કદી એવું નહીં કરું, કારણ કે મારા ગુરુજી ના પાડીએ કરાય જ નહીં. ગુરુ કે એ જ કરાય, ગુરુ હાથા છે. કારણ કે માળા એવી વાત તો જબરી છે ને તે ગમે તે કરવું હોય ને જે વાત તો થઈ જાય, જે કરવું હોય કરી લેશે માળા. મારું કોમ એવું કરે છે, મારા ગુરુજી તો જબરજસ્ત છે. આમ હું જવું આમાં કદી આવું વાત તો ભૂલે તું કે આવું કરવું.
કદાચ તો ગુરુજી મને માફ કરી દેજો, મેં પેલા જેટલો મારે તો આરા છે કોઈ માળા બાળા ભૂલી જાય, મને જઈને લઈ આવવા દેજે. તો દેખાતો જ નહીં મને પહેરી કાઢવા દે. હા, જાદુ માળા લાગે છે મને તો. હું કોકનો ટ્રાય કરું, બનતા સુધી મને ટ્રાય કરો કે મને થાપ મેળવી હતી, મને ટ્રાય કરો. પછી એ કે મારી માળા તો જો એને ખબર પડી જાય, મને જવા દે.
જાઉં પેલા હેતરમાં જઈને બધું સંભાળી આવું, કારણ કે મોજીભાઈ આવ્યો ને સંભાળીને પછી આવું. સંભાળવા જવું જ પડશે, કારણ કે રાતે રોજ બોજ શું પડ્યા હારું એટલે કશું દેખાતું નહીં.
સબક શીખાય ને.
શું છે લ્યા? કશું છે નહીં હોય કે સાપો કોણ મેલે છે? આટલો અલ્યા, આમ ફેરવા દે છે, કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં. એ મને હે મારી માળા જ હતી, માળા પીણ મેલી એટલે આપણે છે મને તો. હે માળા તો સજ નહીં, કોણ લઈ ગયું લે? હા, માળા કોક લઈ ગયેલું છે. આજે માળા લઈ ગયો છે એ રેદીમ નહીં કરતું. કોણ હતું હોય? કોઈ હતું નહીં હોય કે હું હતું તે જોયું કોઈ નથી. ત્યાં માળા મારી ક્યાં થઈ? માળા એટલી ખોલવી પડશે માળા. હું કોણ હશે વિચાર કરવો પડશે, કોણ હશે હવે માળા?
હા, શું કે વિચાર કરો, વિચાર કરો, જેટલા વિચાર કરો એટલા કરો. આ તો ગામમાં જેટલા દુશ્મન હોય ને એનો હોય રાખો કે બધું ઘરમાં જે હોય ને એ સારું સારું લઈ લેવું. પછી હોય ખબર પડે કે કોઈનું ખોટું કર્યું હોય ને એનું કોઈ કોઈ લેવાય ના. તે હોય અમારા પૈસા બદલો લેવા જવો પડે. મારો બે ત્રણ વખત બદલો કાઢ્યો હતો ને, હું બદલો લઈ જ લેવો તું જો ખાલી હાલ.
ભૂલ ચૂક થઈ ગઈ છે, માફ કરજો ગુરુજી. મારા વાક્યો મને મારી ભૂલ ચૂક થઈ ગઈ, મારી માળા જતી રીતે ગમે તે કરી અને માળા લાવવાના રતાના ગુરુજી ગમે તે કરીને માળા લાવજો મારા ગુરુજી. હે ભલા ફૂલ આવ્યું ફૂલ આવ્યું. ગુરુજી, ગમે તે કરીને માં મારી માળા લાવજો ગુરુજી, મારા ફૂલ તો આવ્યું.
जगदीश, ये फूल मैंने तुमको दिया है, तू इसको खीजे में रख के उसको पता चल जाएगा, तू उसको देख पाएगा।
कौन बोल रहा है? ओ
ये तेरी जेब में रख दे।
મારા ગુરુજી આયા. ઓ
जगदीश, मैं तेरा गुरुजी बोल रहा हूँ,
ઓ ગુરુજી, ઓ ગુરુજી,
तू जा उसको पकड़ ला। उसका मा, ये वो माला की दुरुपयोग नहीं करने का।
નહીં કરું ગુરુજી, નહીં કરું ગુરુજી. મેરા ગુરુજી બોલ રહા હૈ. કોણ બોલ રહ્યું? મારા ગુરુજી જ બોલે છે. મારા ગુરુજીનો દાવ છે. હમ, દેખાય તો છે પણ આમ બોલવું નહીં કે નહીં દેખાતું એમ. અરે કોણ ચાલ્યા? હા, કોક છે ખરું. હા, એ જ છે, માળા લઈ ગયો છે એ જ છે, પણ દેખાતો નહીં. હા, પહાણે જ માળા છે. ઓહો, જગતોજી જબરજસ્ત મારી માળા જગતોજી લઈ ગયા હતા. જગતાજીને મેં જડ્યા હતા ને જગતાજીનો ખાલી પ્રયોગ કરતો હતો એમનો જગતોજી લઈ ગયા છે. અમે તો આ ફૂલ છે એટલે મને જગતોજી દેખાઈ ગયા છે, પણ જગતાજીને ખબર નહીં રહી કે આવી રીતે છે. એટલે જગતાજીને અમે તો હું પહાણ જઈને પકડી પાડું જગતાજીને. હા, જગતાજી, જગતાજી, માળા મારી જગતાજી,
એ આ
જગતાજી, જગતાજી,
આ હા, મને છે ને બારિયા દેખાતા જ નહીં, એ તો શું તો.
જગતાજી, જગતાજી લઈ જા, જગતોજી લઈ જગતોજી લઈ જા, જગતોજી લઈ જા.
હા હા, મને જતું રહ્યું, આ તો માસી મને.
અમે ના મરાય, મરાય ના. મારા ગુરુજીને ના પાડી છે, મારા ગુરુજી ના પાડી, મરાય ના. ખાલી આ તો જોવા માટે ખાલી ગમત જ કરી દે.
जगदीश, तुमने अच्छा काम किया है, तुम पक्षियों को दाना खिला, तेरा मैं पाप माफ कर दूंगा।
ગુરુજી, हाँ गुरुजी, मैं खिलाता हूँ, दाना खिलाता हूँ गुरुजी। मेरा गुरुजी, मेरा गुरुजी समक्ष बोलता है मेरे मैं मैं पक्षियों को वातो दाना खिलाता हूँ, मैं दा, दाना लेके लेके जाता हूँ।
जगदीश, जगदीश, ये माला का दुरुपयोग नहीं करने का।
नहीं कर लूँगा, नहीं करूँगा, नहीं करूँगा, नहीं करूँगा, कभी नहीं करूँगा, मैं नहीं करूँगा। मैं दाना ला ले ले लेना जाता हूँ, लेके बाद तो पक्षियों को खिलाता हूँ। मैं।